કેરીઓ ચો હજી તો દેખાય છે.
આરી બધી કેરી.
કોણ કોણ પર હજી તો દેખાય છે.
અલ્યા અલ્યા, એ આ અલ્યા, કોણ છલિયા બંતાવજી.
ના જોયું તો કેરીઓ ખાવા આવી છે. આ તો હાથમાં ના આવે તો એકી પાછો બોટ ફોડી નાખવા દીનું કેરીના ગોટલા જેવું. તાને હું પેલું ગવારે જોવા દેતા ને હરખું રીતિને ફલાણું જેઠનું બધા હેડે જાવ છો.
અલ્યા સોમબા, હું કરી લઈ યાર? હા, મને પલાળી દીધો યાર.
આમ સાબા કેમ દોડતા દોડતા આયા યાર? ભલા માણસ, મારે પાણી ઢોળવાનું, તમારે આબ્બા યાર, ખબર ના પડે?
પંખો બંખો લતાવો માં. હું કઈ આમાં આવું કર્યું તમે બે યાર?
અરે ગરમીના ઠંડા થઈ ગયા યાર. હું
અલ્યા, ઠંડા પણ ઓપતો નો ઓપતો આવે ને દોડતો ને દોડતો આવે એટલે
તે કેમ દોડતા ને દોડતા તમે તો કેરીઓ ખાવા ગયા તા ને?
કેરીઓ ના મળે, કૂતરું ખાન પડે તો હું દોડી ના તોડ્યો.
હું તો ભલા માણસ કૂતરું છે યાર.
અલ્યા, કૂતરું તેને હોમું પડ્યું તે મારે દોડી ના તો કેરીઓ લેવાય નહીં ઉભો રે. હું તો
ના ના, મોઢા પર બાર વાગે છે, તમારે કોક થયું લાગે છે. હું આ જો
એકેય નહીં વાગ્યો.
આ બાર વાગેલા દેખાય છે ને મોઢા પર. ભલા મને શું જૂઠું બોલો યાર?
અલ્યા, હું મારા હાથું કશું કીધા જેવું નહીં. એ તો પછી ભેગા થઈને હમણાં વાત કરીશું.
એ તો અમને ખબર છે તમ દોડ્યા છે.
તમને ખબર? હું ખબર હે?
હા, કેરીઓ ખાઈને આયા ગોટલા વગરની?
મારી માની સોગન આવ્યો અને માર પડેલી એટલે ઈવન ખબર પડી.
ના ના, ગોટલા વગરની કેરીઓ ખાઈને આયા ને તમે?
ગોટલો નહીં મળી કે કેરીએ નહીં મળી મને. એ તો દોડીને નીકળી જ ગયો હું.
ના ના, એ તો તમે નહીં કહો એ તો મને ખબર છે. સાચે સાચું કહી દે, બધી ખબર છે મને તમ દોડીને આયા એ.
આ તો મેં તમને તે દાડે પૂછ્યું તું મેં, એ તમે તમારા બે ફેંકો લઈને આવ્યા હતા.
એ તો પેલો માણસ આવ્યો છે, ખબર છે કે કોણ આવ્યો છે નવો માણસ? મારો જીવ માથા ભારે છે બહુ, જરા જરા હાલવા જ મોઢે છે ને.
અલ્યા, શું મને વાત કરું કે ના કરું? આમાં કહે તો મારી ઇજ્જત જાય એવું થાય. હવે મને પૂછવા તો દે. સોમવાર તમે બે ત્રણ શેબો લઈને આવ્યા હતા, કોઈ એને કોઈ કર્યું તો તમને?
આમાં હું કેવું હું કેવું આબરૂ પડાઈને આવ્યો છું તો કણ આબરૂ કાઢી છે મારી, આડો પાડી પાડીને માર્યો છે મને.
ઓ તારી, એ મોને ચીવું, આ મને કોઈ ઓળખાણ નહીં આવતું, મને માર્યો.
અરે મેં હું એ ના ઓળખ્યું યાર, નવું માણસ લાગે છે.
મને તો પાટે પાટે નો હડે નો હડે મને કૂટી જ નાખ્યો. મને તો કેરી લેવા નહીં ઉભો રે હું તો.
એ તો તમે એ દોડીને આયા ને મને ખબર પડી કે તમે ખાઈને આયા ગોટલા વગરની કેરીઓ.
અને ઓછા પૂરતું તમે પોણી વેરી યાર, એકદમ બેનો કઈ નાખ્યો માનતો.
ઠંડા તે ઠંડા તે આ તો વાહન ધોયેલું પાણી હતું, હાલ વાહન થઈને ઉભો થયો હું.
આ જો કહું કરું તો હું ઉભો રહું ચાંદિયાના પઠાણ.
અરે ઠંડા તેન ભલા મોને ગયા ગરમી ના હું.
એ પેલો ભાઈ આવ્યો ને કોક, એટલે ભોણાનો છે કે કોઈ હગો થાય કે શું થાય?
હમ હા
તો હું તો એ ગયો, એટલે એવું કહેવાય ઓહળો ઓહળો કહેવાય, શું કહેવાય, કેરીઓ પાડતો ને પાછળથી દેવાથી જ પાર કરે. એટલે
અને પણ એ ભોણો લાવ્યો છે તો આ ચકરીને. હા, કોઈને ગોતતો જ નહીં યાર, બહારનો લાગે છે.
ના
આ
ના હોય તો વારો લઈ લેવો ભેગા થઈને.
એ જ કરવું પડશે. આ મારી છે ગોમના મોને તો મારી છે, બહારનો આવીને ચાલે ખરું?
પણ ગોમનો તો નહીં બહારનો છે, પણ આપણે કાલ છે બાર ફેંકશે તો આપણી ઇજ્જત નું હું
અને એ તો એના ગોમમાં જઈને વાતો કરે તો નકોમ પર આપણી આપણું ચાહીએ યાર. હું તાને
કોક તો ઈલાજ કરવો પડશે યાર. આ તો ના ચાલે, નકર પેલા ભોણાને કાઢવો પડશે ભાઈ.
આ તો આજે આપણને મારે તો પછી કાલે આ ગોમને મારે.
આખા ગોમના અરે ના અરજ ના કાઢે ના, અરે આપણો ના આપણે જ્યાં તોય નહીં, મને કેરી નહીં આલી, તમને શેગોય ના આલી, કોઈ નહીં.
ગોમમાં આડા ના કાઢે યાર, બહારનો મોને ચાહીને હોય કાન. આ આ પેલો અલ્પો આવ્યો તો ખબર છે ને અમને, એ સાયકલ ને એમાં આવ્યો તો દોડતો ને દોડતો એમ ખોનકી વાત કરતો હતો, આરી જ વાત કરતો હતો, અલ્પો ખાઈને જ ગયો.
ઓવા ઓવા લાગે તો એવું અલ્પાને માર પડે લાગે.
તાને
અલ્પાને તો એની સાયકલ હતી, એની સાયકલ નહીં લેવા દીધી લાગે.
અરે એક વસ્તુ પોડું નહીં બેઠવા દેતો એ કાન.
તો આનું કરીશું હું ઉપાય કરીશું આનું?
ના ના, અલ્પાને ફોન કરીને બોલાવીએ, અમને ઈલાજ કરીએ એનો.
એક વાત થાય
આ એક એક જણને તો નહીં ગોઠાઈ રહ્યો.
એ હાથ ના જ ગોઠે ને. આ જો કે મને મને દેવાળથી જ પાર રાખ્યો ને,
તાને અરે માથા ભારે લાગે છે, માથા ભારે. આ તો ગોમમાં આપણી વાતો થાય ને તો આપણી આબરૂ જાય, આ તો હાથ છે એ જતી રહે આપણી.
માથા ભારે જ છે. આકે જતી રહે ને બધું જતું રહે. હું એમ કેવું છું કે આપણે તો ગોમનો ભોનો થાય તો ભોણાને આપણે ઠપકો ઉપર કરવો પડશે.
એ ભોના
ને જો ભોનો ના વાપરે તો પછી અમને કૂટી નાખવાનો.
ભોનો આવે એટલે ધૂળ કાઢી નાખવી છે એની.
અરે આવા દે ભોનો કે તેલ લે આવજો.
તાને હું આજે અત્યારે હારો તાને બે એ પેલ બાજુ છે, પેલા અલ્પાને ફોન કરીએ આપણે.
હારું આવ, હા ફોન કરો.
આ જોજે, આ પેલો અમિત આ પોણીએ વારતો નહીં ઓબા, આ ઓબાની દશાઈ છે. આ હાવ લાકડો થઈ ગયો છે એટલો. આ લોકોને બસ આલામ જ પડે છે અને એનું સંભાળવામાં. આ ઓબા સેવા હોના જેવા ઓબાની પથ્થરો રાખી છે, બધા પીરા થઈ ગયા પોણી વગર. આ બધા કેરીઓ શાકભાજી બધા હોય લેવા હે દેવા તો પોણી વળાવો નહીં. ના ના, મફત આલ દેવાનો ના, પણ આજ તો હવે આલી છે બધાને, ત્યાં તો હાથ જ ભૂલી જવાના છે કને. આમાં હારું પોણીએ પીવું હતું મારા તો આ વારોનું હોય ને હોય ધોન રાખવા જઉં છું. હમણાં કતી વાર આગો થવું તો પાછા પેસી જાય છે બધા, આવી જ જાય છે મોય ચોથી ને ચોથી. તાને પેલો ઘર દેખાય છે, પાણી પી આવ્યો તો સારું હતું. પાણી પીને પાછો આવી જવું એટલે શું છે કે પાછો બે કલાક જેવું ખેંચાઈ જાય. લાય પાણી પીવા જવા દે.
અને આમ ધાબા પેલું બહારનું આવ્યું છે, એટલી દાદાગીરી કરે એટલી દાદાગીરી કરે તો એ પણ ચોકીદાર આવ્યો છે કે અમિત છે હું રાખ્યો છે કોઈ ખબર જ નહીં પડતી. આ અમિત જો હુંપીને જોયો છે કે હું એને બધું
મને એવું જ લાગે હું ઊંપ્યું જ છે તાણે જ આટલો દમદાટી બતાવે અને કે એમની માં શું બતાવે? અને આપણા ગોમનું તો દેખાતું નહીં.
આ આ ગોમનું તો નહીં જ, આ બહારનું આવીને આપણને મારી જાય ને ગોમમાં વાતો થાય તો આપણી આબરૂ જતી રહેવાની છે. હવે આપણે ગોમમાં હાક છે એ નહીં રહે.
એ તો હારું છે ઓબા વાળામાં આવું કર્યું ને ગોમમાં જા તો કેટલું ઉભરો ચરાવશે.
તાને
લે પણ આનું કોક તું કરવું પડે કે સોમભા,
તાને કોક તો કરવું પડશે. એમાં ગોઠતું નહીં. એક એક જણ જઈશું ને તો એક જણ તો નહીં ગોઠે, હરા નહીં કાઢે રહ્યો. માથા ભારે છે બહુ.
આપણે બે જણને જવું પડે.
અને આ અલ્પો તો આ જાય ને, અલ્પા તો જાય.
અરે યાર જો અંબા વાય કે માર ખાઈને જો અને ઘેર જઈને પપ્પા એવો રગદો રે એવો રગદો રે, ઘેર જઈને કા અત્યારે હાલ જઈને સાયકલ લઈ આય.
તે એવું કહે કે એકના અંગાથી એક ફ્રી મળે હે, વાય માર પડે ઘેરે માર પડે.
તાને તાને નહીં ભાઈ ના લુગરો બદલીને આવે, લુગરો તો શાક પાણી ફાટી ગયો તો.
અરે અમે તો તને ફોન કરવાનું કરતા હતા.
લે પણ તને ફોન કરવા કરતો હું
એવું હતું
આમ સાબા આપણો રસ્તા હતા, અમે તો આમ સાબા ખાઈને આવ્યા ગોટલા વગરની કેરી.
એ ગોટલા વગરની કેરી ખાઈને આ મને જુરે એવો જુરે પાટે પાટે મંડી પડે યાર.
ના હોય. ગોટલો નતો અંદર કેરી
ગોટલો
ગોટલા વગરની કેરી ખવડાવી છે હું જોરદાર.
અલ્યા પણ કેરી ભાર્યો તાને ગોટલી નીકળે કે
મેં તો મારા અપ્પાઈ પાછો મોકલ્યો, આમ લગદો રે ઘેર બરાબર નો.
પણ આ રે આ અલ્પો ઓએ લાડવા લીધે ઘેરે લાડવા લીધે ને
એને તો એકના અંગાથી એક ફ્રીમાં માર પડ્યો, ડબલ ગોળી ડબલ ફાયદો છે અલ્ફા તો.
હું કહેતા કોઈ કોમ હતું?
અહીંયા એક કોમ કરવાનું છે, આપણે પ્લાન કરવાનો છે.
હા કેવું?
અહીંયા છ બારનો ને આપડે ગોમનો મારી જાય ચાલે ખરું આ બધું?
ના ચાલે, ના ચાલે, ના મેર આવે.
આજે કોમ કરો
ના ચાલે એટલે મારવાનું જ છે.
હે
આપણે જેવો માર ખાધે એવો એમને મારવાનો.
ઓવા
માથા ભારે તો લાગે જ છે એવો, પણ એક જણા જવું ને તો અરે નહીં કાઢે તો ગોઠશે નહીં આપણો ને તઈને હંગાટી જઈએ.
વાત સાચી,
કઈ ને ગાંધીજી
વાત સાચી. હા
હા, લાકડીઓ લઈ લો ને ધોકા લઈ લો.
હા તો એવું હોય તો આપણે જઈએ હોમ. હા
જો કાચો પેલી નરી લાવજે આ બાદ.
આ તો હું લઈને આવ્યો છું ઘેરથી હમણાં હાલ.
એને તો મારીએ તો મારીએ પણ ભોણાને કેવું પડશે આપડે.
હા તે ઉભા રહો, હું અત્યારે હાલ દંડો લઈને આવ્યો.
અરે ભોજાનો અહીંથી કાઢી મેળવો છે, ઉતારો ભાઈ જતો રહે જા.
હા
આવા મોને તો છો ને આમાં છે
આપણે તો ઓબાવાળી આપણે જ બધા ખવડાવીએ ને, તો પણ આદમી દમનાથી ના હોય ને.
તાને એક તો આપણે ધંધા વાળી ગાલી છે ને નવા નવા મોને છે લાઈન વગર ચાલે છે.
હા એટલે એમને બતાવવું પડશે કે હોમાં મળે.
તાને
આપડે એકના ના જવાય, પાછ ત્રણ જણ ના જવું પડશે પાવું.
ના ના ત્રણ જણને જવું પડશે હવે.
ટોકું લાય, ટોકું લાય, લાય તું ટોકું લાય.
ના નહીં જો હા આજે એનો હાજો નહીં મેલ્યો.
મારી માની ચોકન આ હાથમાં આવી ગયો ને તો આ દંડ દંડ એનો આમ જ એવો લગદોરું ઘેર લદોરો રે છે, એવો એને લગદોરું આજે ઘેર.
એ પણ આપણા ગામનું પોણી બતાવવું પડે ને.
ખબરે આ સોમભા લાકડી બરાબરની આ યાર જેવું જાદુ સરી દેખાય પણ આ લાકડી પાતળી દેખાય એવું પાતળો કઈ નાખું છું.
ઓવા બતાવું પડશે.
હેડો
ઓવા લેરો
અને પણ બીજું હું કેવું છું કે છૂટા ના પડતા તો
ઉઠા.
ના હંગાત
જો એક એક જણા હાથમાં આવી જજો ને તો આમ ગોળ કાઢી નાખજે આપને.
હા
તારા ટોટે મેલવાનું, તમારા હાથવાનું મેલવાનું, બૈરાનું મેલવાનું, પૂરો કઈ નાખવાનું.
અહીંયા આવ્યો ને આવ્યો
અલે પાછો લે.
આઈ ભરણ આઈ ભરણ, આ તને તને લાકડી લીધી છે, મારું આઈ ભરવાની છે, પણ આ તો ઘુમાવત બરાબર.
અરે દોરો લે સોમભાઈ.
માઈ માની જોગન આ ચોથી આવ્યું છે ને હર્યું.
માંથી બુનેકનો પેલા ખૂણામાં લઈ જાય, એવા કૂટું એવા કૂટું તે ના પૂછે વાત. આ બધા છે પાછા લાકડીઓ લઈને આવ્યા છે, એ જ લાકડીઓ યોની અને બૈરા યોના તૈયાર થઈ જતા માર ખાવા. હા હા, બસ આટલો બેસી રવા દે.
અલે દોર, અલે ચોંબા,
અને અલ્પા એમની હું દોડ દોડ કહે છે લે, જો લે ચોક તો જો લે ઓબોમાં.
એ તોય જો મારી માની ચોકન જો હાથમાં તો આઈ જાય, એવો કહે રે, એવો કહે રે, મને કહે રે છે ને, એવો કહે રે.
અલ્યા
અરે તમે હેરાન નહીં કરો, મને પાટે પાટે ફરી વળ્યો ને એ મેલવાનું જ નહીં.
ચેપલિન લાગે છે, ચેપલિન લાગે છે, બહુ ડેન્જર માણસ લાગે છે. આલ્યો
વાત સાચી હે.
જો છે બાદ.
આ આ અહીંયા નહીં કાઢ લે, આપણને કામ કર્યો આમ સાહેબ તમે ઓમ જો, અલ્પાને ઓમ મોકલો અને હું જઉં ઓમ.
હા હા, કશો વાંધો નહીં, હું આ બાજુ જાઉં.
અને એક વાત, જેને મને ને બૂમ પાડજો, હું કીધું,
હા હા, કશો વાંધો નહીં, બૂમ પાડે. હા હા, આખા
હારું હારું હેડો
અને જોઈને પાડજો.
ગોમમાં એલોન થઈ જા, આખા ગોમમાં એલોન થઈ જા.
હા
વેવાઈ જો. જો જો લે, આ રહ્યો, આ રહ્યો, જો છે બાદ. મારી માની ચોકન આજે હાથમાં આવી જાય ને તો મારી માની ચોકન પોહરો આ તો નહીં રહી નો. શિખર છો ગયો, શિખર છો જઈને અંત ગયો. મારી માની ચોકન આજ તો જો છે, આજે આજે જો છે મારા હાથથી. આજે એનો બચવાનો મુન ના મુમકિન છે.
ના મૂકી છે તો તું આવી ગયો? હા હા, વાર ફૂટી ગયો. અને આ દંડો કા લઈને આવ્યો તું કે પેલા તો?
પોહરો ભાગવા
હા, કનો મારા ઉતર્યો ને ભૂઈ ભૂઈ પગ મેલતો નહીં.
તમારો.
હું કીધું?
અરે ચોંબા બચાવ લે, અરે અમદાબા, અરે અમદાબા ચોંબા.
બતા બતા.
મારો વર્ષ ના આવી ગયો દોડી. લે આ બૂમ નહીં પડાતી, તને ખબર નહીં પડતી?
હા ભાઈ, નાઈ બુમો છે ની પારી.
અલે આપણને દોડી નાખતા પકડી રાખવાનો તો આમ કૂટી નાખો, પાછળ પાછળ દેવાનો. હે દીએ ના આવે તો
દંડો લઈ ગયો, લેરો ફટાફટ.
આ શકે.
બરાબર ના શું રહેશે, બરાબર ના. શિવસ પાછો બીજો એખાન આવી જાય ને એખાન એવી રીતે એવો લબરાઈને મારું, એવો લબરાઈને મારું, ખતરનાક મારું. આ બધે
અંબાજ તો જોઈને આવ્યો, બધા જોઈને આવ્યો, તો દેખાતો નહીં. આ જો ચો લ્યા, બહુ માથાભાઈ લાગે છે. પેલા અમથાભાઈ ને અલ્પો દેખાતા નહીં મને. આ તો જો લ્યા.
આયો આયો આયો.
અરે
આ મારે પાછો હા નેકળા નેકળું છે કે પછી માર ખાઈ તારે નેકળું છે? જાઉં જાઉં હા જાઉં નેકળ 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 નેકળ. આ પાછા વખત મને મારવા માટે લાકડી લઈને ઉડે આયા છે બધા. તાને હું કોઈ મોકરી માણી શોખન, કોઈ તોડવાની મજા આવી, કોઈ ઝૂરવાના મજા આવી છે. આ પેલો મારો ભોણિયો મને રોજ ચોકી લાવે ને તો મારવાની જબ્બર મજા આવી જાય છે. આમ પેલો કૂતરો માર પડતો ને એવો માર પડે છે, અને આ ગો મારો ને જબ્બર માર્યા, જોરદાર માર્યા છે. હવે પેલા એને તો સોરી છે બરાબર નહીં. હવે એક જણો રહી ગયો છે. હવે શું ખાડા બાપા પર ચડી જવું પડશે, ઈ એની વારી લઈ લઉં છું.
અહીંયા અલ્પા, અહીંયા માની છોકરી વાંચન હાલ નતો ભોડામ મારી છે તે દોયો છે ઓમ.
અલે આવું તું લે સોમભા. ના હોય
અરે જબરજસ્ત માર્યો છે મી તો.
તે
અરે ઓમ જે છે પેલા આમ થબા જો જ્યાં
આમ તાબા તો શીખાડે જ્યાં ઈકાના મેં ત્યાં ત્યાં બધા આયા.
અહીંયા હેડ ન કે મારી નાખશે.
એ આમ જ્યાં અને હું આ બધા આવ્યો.
હંગાતી રહેવું પડશે એક એક દંતી નહીં મેં આવે. મારો જો માથા ભાઈ તો બહુ યાર.
ઓવા લેવડો જલ્દી ફટાફટ.
તો હંગાન થઈ ગયો, અલ્પન મારી ગયો, એ દેખાતો નહીં. આવ્યો તો હાથમાં એવો સાપોટિયા પાડો એટલે ખબર પડી ગયો. એટલે દેખાતો નહીં જબરજસ્ત. પેલો હલકો છે પાછું ઝૂડી નાખ્યો. એ અલે
એ બોલે ને બોલે ને, અવાજ ના કરતો કત્તી, અવાજ ના કરતો, અવાજ ના કરતો કત્તી, અવાજ.
મારે માર ખાવા નહીં રહું અલ્પા, મારે માર ખાવા નહીં રહું. મને તો બાકી મારે તો દવાખાને જવું પછી મારે માર ખાવા રહું જ નહીં.
જો લે જો લે કોણ જો લે આર્યો? હા અમે એકલ લોકલ તો જાઓ ને પેલા અલ્પા ના આવે લે અલ્પા.
ભલે આ શોભા
અહીંયા ચો ચો ભણા મોયા પેલા અમથા બાના એવા મારે એવા મારે છે ને અમને તો પેલી બાવુચી આપતા હતા લે.
ના હોય મારે હોય લગદો રે
અરે જોર માર્યા છે. આ ઓમ જો તો પેલો ગવારમાં તો હે ને એકલ આપણે એકલા નહીં જાવ, બે જણા હંગાતી થઈને જઈએ.
લગદોરી ના જ્યાં તો બરાબર ના.
આવો હે ને ને અહીંયા અલ્પા ઓય ચોક જ આવ્યો છે લે એનો.
આબા આવે છે
હવે ઓય ચોક જ આવ્યો અમદાવાદ તો છે જો જો બસ જો ચોક.
આબા તો શોભા આબા
અહીંયા એ બાદ તો દેખાતો જ નહીં આ. તો અંતોને આવ્યો.
અલે આર્યો લે ચોંબા પકડ્યો.
યા, પકડ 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 પકડ. ઉઠ ઉઠ.
ઓટ ઓટ
યાર આમાં ચો છે?
ઓટ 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 ગવારમાં પડી રહ્યો છે.
ઓટ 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 નકા પઈ. આ હોય તો હોય તો પેલા ભોણાનો ગવાર ભાગ છે તો બાઈન લઈ લે, બાઈન.
લે લે હા બ- લે લે ભાઈ.
બાઈન લઈ લે હોય.
હેડ ભાઈ હેડ.
ને હોય લઈ લે, લઈ લે હોય.
બોલતો નહીં કરતી એ, બોલતો નહીં કરતી એ.
હા, વાયકનમાં હાચું વાળવાનો વારો આવ્યો જો.
વાહ,
પગા હાલતા પાછળથી.
હું પકડું
હા, પગા જો, આમાં હું એને બે તારીખ કરી નાખું જો ખાલી.
અને મારો બદલો નહીં વારવાનો.
હવે તને આલુ પછી બદલો લેવાનો.
લે
અહીંયા કાને મારતો તો લે તું બાર ના ગો બાર ગોમ વાળું છે, ગોમનો જ મારતો તો હે.
મારો ચંપા મારો લગદોરો બરાબર નો લગદોરો
આ આ આ આ હાથ નહીં, આયા હાથમાં જવું પડશે ત્યાં.
ભાઈ નાખો હાથ જ.
હેલ બા, હાચું વાત, હાચું વાત.
પકડો લે ચંપા પકડો, મારે બદલો લેવાનો છે.
ઓ માં કાકા તો કાચા ભાઈ હે ને.
આ તારા કને આ દંડા ચાલતા પણ માર તો હાથ જ ચાલતી છે.
આ આ બારનું છે ને આપણે ગોતતું નહીં. હા,
અલે મોમા મોમા અરે મોમા તમે લે આ સો મારો છો લે યાર, મારા
મોમો કઈ મારતો તો?
અહીંયા ફોના, અહીંયા હું ફુવા ફુવા કરે છે.
ફુવા ચાલે યાર. અરે અલ્ફા તને ખબર નહીં પડતી
અલે અમિત મારે યાર બરાબર
આવું કર્યું.
અલ્યા ભલા મોય,
ના.
અરે યાર કોકના તમે ડોગો મી આલશો યાર, આવું કરો છો તમે.
અહીંયા ભલા મોય ત્યાં તારો ફુવો થાય છે.
ઓવા
અને હું અહીંયા અમોન તો લગડોલી લગડોલી ને એવા માલ્યા છે, એવા માલ્યા છે ને માલિક માલિક વગર.
હા ફુવા
કેરીઓ ખા પી ગયા તમે હા ને ગવાને બવાર પૂછ્યા કન પૈસા જતા તમે લેવા માટે.
અરે કેરીઓ ખાવા
અને પણ ભોણા આપણે તો રાત દાડાનો સંબંધ, તને ખબર તો છે, હું શાકભાજી લઈ જાઉં છું.
પણ મોમા રાત દાડાનો સંબંધ છે, વાત સાચી. આની આગ તો એનો ગમે છે લે યાર, પણ કઈ જોઈએ ચાલવા.
હા હા,
અલ્યા પાલકા ગામમાં આવીને ચોલી દાદાગીરી કરવાની હોય યાર.
એ તો અમે તો તો તમને હાલ, હું તો ના આલું કે.
તું એ ભોણા, તું નહીં યાર, મારું ઉપર લેવાની જગ્યાએ હોય ઉપર લેને કે તને પછી અમને હાલ.
અલે આ મોમા વાત સાચી. અરે ફુવા અરે આપણા અમથાબા નહીં અને
તું એ પાલકા ગામમાં આવીને પડી ગયું.
હા હા,
કારે સોમભા એ મોમા થાય મારા યોને તો વારી રાખ્યા નહીં. હું પારકા ગામમાં પાવ રહું, તમે પછી મને કઢાવશો યાર.
તાને એ
મોવા થાય પણ
તાને
એ ભોન
હવે માર તો ડ્યુટી આલી એટલે નિભાવી પડે ને.
પણ
ના ના,
આ ભોના પૂછો, ભોના પૂછો, રાત દાડાનો સંબંધ, હું શાકભાજી બહારનું લાવતો જ નહીં, આ વચ્ચે જ લઈ જઉં છું શાકભાજી. અને આવ્યું છે ડાયરેક્ટ મને તો.
લઈ જાય.
હું તો ના આલું, તારે તો આ અમિત આલે, હું ના આલું.
ઓય,
પણ મારે તો બે બાજુ વ્યવહાર હાચવવો પડે, મોમાને હાચવવું પડે, ફુવાને હાચવવું પડે.
અલે અમિત આમ થઈ જજે ના કામના હાલ લાગદોરી લાગદોરી મારે.
આ સાયકલ લેવા આવ્યો તો.
ફુવા,
આ ના ના,
એ મારા બે બે મોમા છે ને, ગોમના મોમા થાય મારા.
આજો નહીં જવા દેવાનો, આજ હાજો નહીં જવા
પણ હું એમ કેવું છું, ઈવાના લીધે તો મારો વારી મળી,
ઓવા
દેવાનો હોય.
પછી તમે આવું કર્યું તો પછી મારે શું વેચ પડશે?
એ આ તો ભોનો આવ્યો તો ભોનાને મારવાનો છે.
એવા મારા છે, એવા મારા છે, આખો દન
સાચું
ઇનાય કા એવા લાગદોરો
ફૂલ ફૂટી ગાળ્યા છે.
એને કાઢી મેલીએ ગામમાંથી.
શાકભાજી લેવાની આવે ને કેરીઓ લેવાની આવે.
ના ના,
આવ્યું?
હા ના, જબ્બર માર્યા આમ.
અરે વાહ, શું વાત છે.
ગામમાંથી કાઢી મેલવાનો છે નહીં.
કોઈ ધોયા છે, કોઈ ધોયા છે
ભોના નહીં લાગદોરો.
સારું, પણ આમાં આવું કરતા નહીં કોઈ દારૂ, નકર મારે મારે નીકળવાનો વારો આવશે.
નહીં.
આ ના ના, આ જો કે આ
એક જણા તો આલી છે તે કોક દવાખાને જોશે પાટું બંધાવા. ઓય બો ઓહો, બોચાની વાગી હતી તે.
કોણ પેલા અમથાબા?
અહીંયા આ આ ગુચું ગુચું ગુચું
અલ્યા, પણ વધારે તો નહીં માર્યું કે?
ના મરી તો નહીં જાય.
ગુચું કરે છે લે આયા. હા, હું ગુચું પૂચું કરવા આયા તમે વાકન લે.
એ તો હું એમ કેવું છું, આવું ના કરતા, તમારા લીધે મારે ના જવું પડશે.
મને પૂછે છે, મને મારે તો કેટલો.
અમદાવાદે અમદાવાદે ના કે ગામમાં માથા ભાઈ છે, અમથાભાઈ ચોંભા, તને ખબર છે ને, પછી હાજો ના જાય.
ઓવા, એટલે ફુવા તમે ધ્યાન રાખજો પાહા. તમે અમે મોમાં તમે એવું ના કરતા પાહા. તમે
આજે આ તો તું એ પાકા ગામમાં આવ્યો તો તને કાઢી મેલું ગાજે આવે તો તાને.
અરે કાઢી મેલો, પણ આમાં ભૂલ થઈ ગયા.
આ જોજો, આ ગોદા મેલે છે.
અને અલ્પા તું એ મેલ કે યાર.
આ આ જોજે હજી તો હોમો હોમો અને આલુ આલુ બે આલુ વાના હજી
અરે પણ અરે નહીં હાલવા, એ તને ખબર પડે તને.
તાને.
અલે આ ખુદા લે અમિત તું અલે આ
અરે પણ અરે મોમાં સમજાવો કે યાર એને
આ ખુદા
અલે અલ્પા, એ અલ્પા ઉભા રહ્યા, સમજા તો સમજાવજે.
ને મેલે હું પછી
ના ના, નકા વાત તો
આગળ થવાની વાત કરું છું ને તમે યાર. હું
આ તો ના જવા દો. આ જો કે હજી તો આ કાકરીઓ ખાઈયો છે લ્યા.
અરે મોમા, અરે ઉતી નાખી.
અલે આ ગજુ લે છો ભા.
અરે અરે આ ફુવા, અરે ફુવા, એ
હજી હજી તો હાથ હજી હાથ ઉપાડે
અલે આ ખુદા અમિત, આ અમિત આ ખુદા તો રા
દંડા દંડા. અરે મોમા તમે સમજો કરી યાર.
આજે સમજાઈ દે તને, સમજાઈ દે. હજી અમૂલ્ય જો આ હાથ ઉપાડે છે હજી તો.
અરે ફુવા તમે મને કઢાવજો યાર ભાઈ.
અમને એક કપાતર બોલ કોઈ નાખું.
હા હા,
ફોનજી આવો તો ફોડી નાખજો, પણ અરે હેડો કે નહીં યાર. તમે તમે જજો, હું આવું જો.
આ તો રહું છે કે નહીં જવું?
અરે આ મોમા હા સીધી આવું તો ના હોય, કૂટી ના નાખવાના હોય યાર.
અલ્યા ભોના, મને માર્યા છે એટલે તો કોઈને નહીં માર્યા. આ કેવું માથા ફેરવવા મોદરા જેવું હતું આપું છું.
વાત સાચી તો હું તો તમને શાકભાજી આલું, કેરીઓ આલું, પણ હું નતો, હું લગ્નમાં ગયો તો એટલે યોન હું પીધું બધું.
તાને યાર ભલા મોયત માફી મંગાવવાની હતી હોય કે ચોંભાની માફી ના મંગાવાય?
એટલે ધોકું શું બતાવે છે?
એમની કાઢી મેલ્યો છે.
બધા તો માર્યા તો નહીં કા?
અરે અમોન માર્યા છે હું.
તાને
અલે પણ કોક આગુ પાછું થઈ જાય તો મારો જવાબ આપવો પડે પછી.
અહીંયા ભલે તારે બહાર જવું હોય તો અમારા જીવન જવાબદારી હાલ કે આવા માણસ ને ચોલ આવે છે, જોને પાગલ ખાનામાંથી આવ્યું હોય એવું.
વાત સાચી હે.
કોઈની મર્યાદા કે મોન તો રાખતું જ નહીં.
એ તો યોના ગામમાં જો તો ખબર પડે તમારે, આ પારકા ગામમાં એ કરી ગયા, એ ગામમાં જો તો ખબર પડે, પણ તોય મર્યાદામાં રહી ગયા છે કદાચ.
અલ્યા આ તો તું નતો એટલે અમે હાથ નહીં ઉપાડ્યો વધારે, નકર તને તો ખબર નહીં ગામમાં કેવા છીએ અમે.
વાત સાચી છે.
ફેદી નાખો લાગદોરી લાગ.
અલે પણ તું શાંતિ રાખ નહીં વ્યવહાર કરતા તમે હું
અમે પૂછ્યા વગર કોઈને ના જ દે, ના જેવા કોઈ ના શર્મા નતા અમે.
વાત સાચી, અમારા અજોનમાં થઈ ગયો છે યાર. તમે મોમાં તમે મેલો કશી આલી યાર.
આવી તારે હું હોય તો પછી બીજી વાર બોલાવતો નહીં, નથી નંગત સંબંધ રાખતો નહીં તું.
હારું નહીં બોલાવું, નહીં બોલાવું.
નકર તને વચ્ચે ઉતાવો ભરાઈ દઈએ.
ના રે મોમા, ભાઈ હું વાત કરે મારો છોકરો છે ભાઈ, નહીં કમાઈ
ના ના,
એ અમિત
કાઢો. હા
વય રાખતો ને એના કરતા ન ઉઠાઈ લઈએ.
આની સાયકલ
આમાં તું એ વાત આ પર તું બોલો ને કોણ નહીં આલે હમણાં મેલકા નહીં કેતા.
ઓને લાગે લગ દોરવો ના પર અમને હાલ.
અહીંયા અહીંયા જવા દે તો ફોનો તો વ્યવહારનો તો વધો નહીં, એને તો કોઈ મગજમારી નહીં, પણ આ મગજમારી વાળું આવ્યું તું ચોકથી.
અલ્યા તને ખબર સોમભા, આ સોમભા છો મોમાને પૂછી જો હમણાં આમથા આ આમથા મોમા હા ને એમને પૂછે કે મારો વ્યવહાર કેવો હો.
અલ્યા આમથા પા આમથા પાના તો માયા છે તે માની ચોકન હોય તો તો દેખાતા જ નહીં. દવાખાન પહોંચ્યા કે તો ગયા
અમે મારે ભાઈ ભેગા થા તો ભાઈ મને બોલશે લે જો
ને હેડ હેડ, નકર દવાખાન જવું પડશે આપડે સમાચાર કાઢવા, નકર તો કાકુ પાછું થાય તો તારે માર થપટ ગયા.
લેરો જલ્દી ફટાફટ.
હોવે.
ઓવા લડ.
પરત કે માથા.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો.
શેર કરજો, દેશી કોમેડી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો મિત્રો અમારી Mozilla Desi Comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી. અને આ વિડીયોના બે ભાગ સાથે બંનેમાં સપોર્ટ કરજો મિત્રો ફૂલ.